સમીર, મેં છે ને અંશનું ટ્યુશન લગાવ્યું છે.
હા. હા.
6થી 7.
6થી 7 એ વાંધો નહીં, પણ 6થી 7 તો એનો રમવાનો ટાઈમ છે ને હવે.
તો પછી બીજો ટાઈમ એની મેડમનો મેસેજ મને આવ્યો તો એણે કીધું, હા, 4:30થી 5:30નો છે.
4:30થી 5:30 કેવી રીતે સેટિંગ આવે હવે? 4:30 વાગ્યેથી સ્કૂલેથી આવે, સ્કૂલેથી આવીને નાસ્તો બાસ્તો કરે, ઘડીક વાર બેસે ને બરોબર ટ્યુશનમાં ધક્કો મારવાનો. એ ટાઈમ થોડો હાલે હવે 4:30થી 5:30.
તો પછી 6થી 7 સિવાય કંઈ સેટિંગ ન થાવતું. પછી મોડું તો હાલે નહીં કાંઈ, જમવાનું હોય ને વહેલું સુઈ જવાનું હોય, સવારે વહેલું ઉઠવાનું હોય, તો પછી મારે કયો ટાઈમ લગાવવો ટ્યુશનનો યાર?
પણ ટ્યુશન રાખવાની જરૂર જ શું છે? સવારમાં 6 વાગ્યામાં એ સ્કૂલે જાય, 4 વાગે સ્કૂલેથી આવે, 10 કલાક સ્કૂલવાળા ત્યાં લે, તો પછી ત્યાં 10 કલાકમાં બધું કરાવી દેવું જોઈએ ને. હવે કે ટ્યુશનમાં જવાની શું જરૂર જ નથી કાંઈ.
પણ થોડું ઘણું રિવાઇઝ કરાવવું પડે, અમુક સબ્જેક્ટમાં વીક હોય તો એ કરાવવું પડે.
પણ એ કાંઈ કરવાનું નથી, આપણે સ્કૂલનું કામ હોય ને સ્કૂલે જ પતાવીને આવવાનું. અહીંયા 20 કિલોનું બેગ લઈને સવારમાં 6 વાગ્યામાં જાય, 4 વાગે આવે ને પાછું 4:30 તારે ઓલું 20 કિલોનું બેગ લઈને પાછું મોકલવાનું ટ્યુશનમાં. એ કાંઈ નહીં, સ્કૂલે બધું પતાવીને આવવાનું સ્કૂલનું કામ. અહીં ઘરે આવીને કાંઈ નહીં, રિલેક્સ રમવાનું હવે.
પણ યાર થોડુંક તો એને કરાવવું પડે, એટલે એને મોકલવો પડે. એકાદા સબ્જેક્ટમાં એ વીક છે, એને નથી ઇંગ્લિશમાં થોડુંક ક્રિએટિવ રાઇટિંગને સમજાતું, તો પછી કરવું પડે ને. અત્યારે થોડુંક કેટલું બધું હાર્ડ આવી ગયું ભણવાનું, તમને ખબર પડે જ કે નહીં હવે?
તો અમને કેમ કે તમારું ઓફિસનું કામ ઓફિસે જ પતાવીને આવવાનું, ઘેરે આવીને કંઈ કરવાનું જ નહીં. તો એમ એને એનું કામ ત્યાં પતાવવાનું સ્કૂલે.
ઓફિસ ને સ્કૂલમાં કઈ ફેર નહીં હવે, વાતું કરે તે હવે.
ફેર પણ હવે એ સ્કૂલવાળા 10 કલાકનો ટાઈમ લે છે, તો 10 કલાકમાં એને બધું રિવિઝન ને બધું કરાવી દેવું જોઈએ ને. એને ત્યાં ઘેરે આવીને કંઈ વધવું જ ના જોઈએ કામ, બધું ત્યાં જ પતી જવું જોઈએ.
અરે એ કરાવતા જ હોય અહીંયા યાર, હવે એના પ્રમાણે તમે પણ તમારી જ લઈને ઊભા છો. ઈ છે ને હાલે જ નહીં. અત્યારના જમાના પ્રમાણે છોકરાઓને રાખવા પડે. અત્યારે કેટલું હાર્ડ આવી ગયું ભણવાનું, ઈ તમને ખબર છે હવે.
હા, તો પણ અત્યારનો જમાનો અલગ છે ને, તો સ્કૂલવાળા લખીને દે કે હું આને કલેક્ટર બનાવી દઈ, કે આને હું એન્જિનિયર બનાવી દઈ, આને હું ડૉક્ટર બનાવી દઈ, કે આને હું સાયન્ટિસ્ટ બનાવી, એવું કાંઈ લખીને નથી દેતા. જમાનો અલગ છે તો.
અરે એ તો આપણા છોકરા ઉપર ડિપેન્ડ હોય કે સ્કૂલ વાળા તો ટ્યુશન વાળા લખીને થોડા કે દે, વાતું કરો તો તમે.
હા, તો એ જ છે, અમારા જમાનામાં જે ભણવાનું હતું એ જ અત્યારે છે. તો આ ટ્યુશનની હું ખોટી માથાકૂટમાં પડવાનું?
તમે ટ્યુશનમાં ગયા જ નથી ને કોઈ તમારા જમાનામાં?
નહીં,
લાગે જ છે કે નથી ગયા એટલે જ આવું છે આ બધું.
તો ટ્યુશનમાં જવાની જરૂર જ નથી, મારી રીતે જ બધું કરી લેતો. ત્યાં ટ્યુશનમાં જઈને શું કરશું?
એટલે જ મને દેખાય જ છે આ ટ્યુશનમાં જઈને શું કરશું, પણ આને જરૂર છે, એને મોકલવાનો છે.
હા, તો તું કર તારી રીતે સેટિંગ, બીજું હું.
હા, તો એ મારું કામ છે એટલે તો મેં કીધું. હું તમને પૂછતી નથી, હું તમને કહું છું કે મારે છે ને એને ટ્યુશનમાં મોકલવાનો છે. તમારી સલાહ નહોતી માંગતી, તમે આ લેક્ચર આપવાનું ચાલુ કરી દીધું હતું.
એ મારું કહેવાનો મતલબ એમ હતો, આ સ્કૂલ વાળાને સુધરવું જોઈએ કે આ બધું છે ને 10-10 કલાક ત્યાં છોકરાઓને રાખીએ ને તો બધું કમ્પ્લીટ કરીને મોકલવા જોઈએ. એને જિમ્મેદારી લેવી જોઈએ સ્કૂલ વાળાને.
હા, તો એ એની જિમ્મેદારી લે. તમે જાજો, એને કહી આવજો બધું કે આ તમારી જિમ્મેદારી છે, તમે લ્યો બધું. પણ પહેલાં તમે તમારી જિમ્મેદારી લ્યો ને. કિચનમાં સિંકમાં નળ છે ને, એમાં પાણી ટપકે છે, એ બદલાવાનું છે ને, એ બદલાવો. આપણી જિમ્મેદારી એ છે, પહેલાં એ કરો, પછી બધાને બધાની જિમ્મેદારી શીખવાડવા આવજો.
હા, તે સારું, હાલે તું તારું કર, હું મારું કરી લે.
હા, એ હું મારું કરું છું. તમે એમાં પછી માર્ક્સ ઓછા આવશે તો મને કે કેમ માર્ક ઓછા આવ્યા, કેમ નંબર ઓછો આવ્યો, તો એ પછી ક્યાં જાઓ?
હા, એ તો મારે તને જ કહેવાનું હોય ને, તે જિમ્મેદારી લીધી, તને જ કહું ને કે માર્ક કેમ ઓછા આવ્યા.
હા, તો મેં જિમ્મેદારી લીધી એટલે જ હું કહું છું કે મારે ટ્યુશન લગાવવું છે. તો પછી એમાં જાજી શિખામણ દેવા ના આવે જિમ્મેદારીની.
હા, તો સારું, તું લગાવી જા.
હા, હું લગાવવાની.
હા.
તમે ખાલી કીધું તું, મેં તો કહેવાય નહીં, ભૂલ થઈ ગઈ. ડાયરેક્ટ લગાવી જ દેવાય.